વાવવાના છે સૈણા 2 વીઘાના. કાં કલ્પેશ, કેટલા બધા સ્વીટા એમાં.
એક કામ ન ખૂટે તા નવું કામ જગાડ.
ચાલો ડાયરો, જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો ને? I hope કે ડાયરો તમે બધા મજામાં જઈશો. તો સ્વાગત છે તમારે બધાનું ફરી એકવાર નવા દિવસે કટકટતી ઠંડીમાં નવા વ્લોગમાં. ને હમણાં 2 દિવસથી ઠંડીનું પ્રમાણ મસ્ત મજાનું વધી ગયું છે. ને આપણે જો આજ તો ટોપો પાછો પહેરી લીધો હોય છે ને, પવન આજે તો ફૂલ આવે, એમ થઈ જાય ને વળી પાછો ફૂલ આવે છે. આ બધા ફળિયામાં હે ને પાંદડા ઉડી ઉડીને આવ્યા એમ ક્યાંથી હિંટોળિયા સડેમાં પવન આવે. ટોપો પહેરી લઈએ એટલે ને ઠંડી ના લાગે. હાલો કલ્પેશ, નવું કામ નથી લેવાનું આજ?
હા, હાલો ડાયરા ને રામ રામ સીતારામ જય માતા. નવા દિવસે નવું કામ થોડુંક લેવું પડે ને, આપણે ડેલી રૂટીન નું નથી.
હા, દરરોજ આપણે વિડીયોની આપણે ચેનલ બનાવી ત્યારથી આપણે રેગ્યુલર નવા દિવસ ઉગે એટલે કંઈક ને કંઈક છે ને નવું કામ તો હોય જ.
નવા દિવસે નવું કામ થોડુંક લેવું પડે. નવું કામ ને નવા વિડીયોમાં નવી થોડીક અપડેટ હોય જ તે ડેલી.
હા,
કોક દીક જ ન હોય, બાકી તો હોય જ.
ચાલો મિત્રો, હવે ને આપણે મસ્ત મજાનું શિરામણ કરી લીધું હોય ને હવે હે ને મિત્રો જવું છે આપણે. તારે વિડીયોમાં આવવું છે? ના પાડે એને નથી આવું એમ કે. કાળું, તારે આવું વિડીયોમાં? હે કાળુભાઈ? હા હા, કાળુ કાળુ. ચાલો મિત્રો, આજે છે ને આપણે પાળી હરખી કરવાની છે. ખંપાળી લઈ લઈ પેલા આપણે લઈ લીધે ખંપાળી ને પછી જવાનું છે પાળી હરખી કરવા મિત્રો. કેમ કે ને અહીં ત્યાં પાછું નવું વાવેતર કરવું છે. આ બાજુ હાલો તમને બતાવું, આપણે ઓલા બીટી બચરી માંડવી હતી ને એ તો હાથી આવી ગઈ મૂક્યું, પણ પાળી કરવાનો ટાઈમ ના આવતો. બોલો, યા બે કેરા છે ને ત્રણ કેરા પાળી ચડાવી દેવી ને પછી આમાં શું વાવેતર કરવાનું મિત્રો તમને ને પાળી બાંધી દઈ ને પછી તમને જણાવીશ આમાં શું વાવેતર કરવાનું છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી ગયો. અને હા, આપણે હમણાં આ કહેતા આવી છીએ, સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી આપણે હે ને 2025 શરૂઆત થાય ને એ પહેલાં આપણું એક ડ્રીમ છે 10,000 સબસ્ક્રાઈબ કમ્પ્લીટ થાય, એ પૂરું થઈ જાય. હે ને સબસ્ક્રાઈબ જરૂર કરી દીજો. હવે એક પાળી રહી છે, જે ઓલી રહી ને એ પાળી હરખી કરવાની રહી બાકી.
હવે પછી કરી નાખશું, ઘડીક પરો ખાઈ લેવી, કેમ કે એને હાફ ચડી ગયો ને જોકે કમ્પ્લીટ થઈ ગયું હોત. ઘણા મિત્રો આપણે ગોપીને બીજ દાન કરાવવાનું હતું, ડૉક્ટર આવ્યા હતા તે અડધી કલાક એમાં વહી ગઈ. એટલે હેને પાછા એક પાળે હરખી કરી અહીં કર્યો કલ્પે હે ને ઝાડના ડુંડા લણે કે ભાઈ લણી નાખ્યા બધા બાકી હે
એ બાકી છે, ઘણા બાકી
ઓલી જાય વાઢ વાળી જાય.
વાઢ છે. કાતાળી સોયબી હતી, પાછી બી ખાવા પાછી રેવા દીધી. આમાં આમાં બી હોય કાળા ઝીણા ઝીણા
આમ બતાવું,
ખડના બી જેવા હોય.
કાળા કાળા રહ્યા ને બી છે. લણવી પછી ક્યાં આવશે?
વાવી દઈશું એમ તો વાટી કાઢીને. વાટી અમથી બગડી ગયું છે અને વાવી દઈશું. બી મસ્ત મજાના પાકી ગયા.
કેવા મોટા મોટા ડુંડા છે,
વાત તો ચાલુ રે, લગભગ 12 મહિના આવતા હશે વાત.
શી ખબર હવે કેટલા વાટે
આપણે કોઈ વાયુ નથી એટલે ખબર ન હોય. આ મિત્રો ગળ્યું ન આવે, મોળું આવે.
મોળ આવે
ગળ્યું આવતું હોય ને તો ઢોર બહુ ખાય. આપણે હજુ ટ્રાય કરી છે, હવે કેવું થાય ઢોરા.
છે. ચાલો હવે હે ને મિત્રો હું મંડી જાઉં, એક કાળી કરવાની છે, એ હરખી મંડી જાવ કરવા ફટાફટ.
પાકી ગયા.
ફાઇનલ મિત્રો આપણે હે ને પાળી બધી કમ્પ્લીટ કરી નાખી ને જો સાય નાખી દીધા હાથે આપણે કેરામાં. ને છે ને મિત્રો આપણે વાવવાના છે સૈણા 2 વીઘાને. કાં કલ્પેશ?
હા, બહુ મોટો વીઘો છે. મીઠી બત્રી નો મોટો વીઘો હતો ને આનોય મોટો વીઘો છે. આપણે વાવવાના છે સૈયા
5 નંબર સીના
5 ને બસ સૈણા ગઈ સાલ હતા ને આપણે ઈવડા સૈણા.
આપણે બિયારણ થઈ જાય અને પ્લસ આપણે ઓળો કરવા થાય.
હા, બિયારણ થઈ જાય, મણક થઈ જાય એટલે બસ બસ બિયારણ
આટલામાં જ 2 મણ ઉપર થઈ જાય.
તો સારું થાય તો થાય, નકર પાછું કાંઈ ન થાય.
આપણે ને ચાર સા કર્યા કેરામાં 20 20 20 ના કરી.
10 વર્ષ કંઈક ઓળો બનાવીને ખાવાના, કંઈક બિયારણ થઈ જાય આવતા વર્ષે ચણા વાવવા.
હાથે વાવવાના છે ને.
આપણે ગયા વર્ષનું બિયારણ હાથે વાવી દઈએ એટલે હાથ ક્યાં વાવણીઓ ગોતવા જાવ, એટલે હાથું કોઈ આવે નહીં ને.
પછી નાખે, પછી આમ બૂરી દેવાનું,
ઓટોમેટિક વાવણીઓ પાછો પડે એવી રીતના વાવવાના. જો આવે
પછી આમ હે ને પગેથી આમ બૂરી દેવાનું.
ખાલાય ન પડે ને અસલ વવાઈ જાય. જો
ચણાનું વાવેતર કમ્પ્લીટ થઈ ગયું છે. આ 3 કેરામાં વાવ્યું છે ને ઓલામાં થાય ને ઝીંઝવો વાવવાનો છેલ્લા કેરામાં.
એ હવે કાલ કા પ્રમદી છે વાવેતર કરી દઈશું. ને મિત્રો, આ કેરામાં છે ને ત્રણ ત્રણ પ્રકારનું વાવેતર કર્યું. શેણા વાવ્યા, વરિયાળી વાવી ને બાકી રહ્યું હતું કલ્પેશે ડુંગળીનું બી નાખી દીધું. એમાં ત્રણ પ્રકારનું હે ને બી વાવ્યું. વધ્યું ને એ પાછું જોઈ ગયા, આમ છાંટવાઈ ગયો. ઓલકા જઈ રહ્યો, નહીં દેખાય મને તમને મિત્રો. કલ્પેશને ડુંગળી બહુ ગમી ગઈ લાગે છે. નકરા જ્યાં હોય ને નકરા ડુંગળીના જ બી છાંટે છે. ચાલો મિત્રો, 1:30 વાગી ગયો છે. હવે હે ને કરીએ એવી બપોરા. બધા હે ને બપોરા કરવા બેસી ગયા કાંદે છે ને.
હા,
એટલે રાજવીર ને બધા ગયા છે લગ્નમાં,
લગ્નમાં ગયા લાડવા ખાવા.
લાડવા ખાવા ગયા કાંદે છે. ચાલો જો આવી ગયા બધા બપોરા કરવા.
હાલો, ઘઉંના રોટલા, દૂધીનું શાક ને દહીં ભાંગેલું, મજા જામુ જામુ છે.
ની બાજુ તે પેલા સહેલું કરે,
હા, તે પેલા બધો હોય ને તે પેલા
તો પેલા મસાલો બધો હોય,
મીઠું લાગે સહેલું.
મીઠું લાગે શાક.
લાગે જતી હોય ને.
ને આપણે હે ને મિત્રો વાટકામાં જો સહેલું કરવી. તમે કહેતા યાર લીલું રોટલો ક્યાં થાય? લીલો રોટલો નથી મિત્રો, પાપડ ભાંગ્યું છે એમાં કાંદે છે ને. ચાલો હવે હે ને મિત્રો અમે કરી લઈ બપોરા. હા ને 5 વાગી ગયા અને હે ને પછી બપોરે બપોરા કરીએ ને આપણે હે ને ઓલી બિયારણની માંડવી રાખી હતી ને એ સાફ કરીએ છે.
એ તો સાફ જ કરવાનું હાલે, સાફ જ કરવાનું હાલે.
સાફ જ કરવાનું હાલે. હજી લગભગ કાલે નહીં ખૂટે, માન માન ખૂટશે કાલે તો.
વચમાં બીજું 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 નવું નવું કામ કરો એટલે સાફ કે થઈ જાય.
વચમાં આડું અવળું કંઈક ને કંઈક નવું કામ હોય જ તે.
નવું કામ જ થાય રોજ
આડું રોજ નવું કામ થોડું જાજુ હોય જ તે, એટલે ન પૂરું થાય, નકર તો પૂરું થઈ જાય.
હા, આજ પણ સવારમાં 2 વીઘાના સીણા આવ્યા કાં કલ્પેશ?
2 વીઘા ચણા વાયા હોય એટલો ટાઈમ વહી ગયો. સવારના તે 2 વાગી ગયા, 1 વાગ્યો હાથે.
1:30 વાગી ગયો.
હા, ક્યાં લગીનો
હાલો હવે હે ને બાજુ મસ્ત મજાની ચા બનાવીને આવી ગયા, આપણે પી લેવી હવે. મોઢામાં પાણી મંજુ આવે ચા પાણીને.
એક કામ ન ખૂટે તા નવું કામ જગાડ.
કંઈક ને કંઈક હોય જ ન.
હા, કંઈક ને કંઈક વશમાં હોય,
હજુ એક કામ બાકી છે, ઓલું એક કેરો ઓલાનો વાવવાનો ઝીંઝવાનો કાં કલ્પેશ?
સિંગ પડી જ રે.
ઝીંઝવાનું વાવવાનું.
હજી હું કહેવાનું, હજી એક ક્યારો પડ્યો મૂકી એ વાવી દેવાનો હતો હારે હારે.
હા, એમાં ઝીંઝવા વાવવાનું છે.
હા, ઝીંઝવો વાયો છે, ઝીંઝવો થતો નથી ને
ચાલો મિત્ર, આપણી ચા ઠરી જાય, મસ્ત મજાની પી લેવી.
એમાં હારે હારે વાવી દેવાનો.
5:45 થઈ ગયા છે ને બા છે ને જાય છે રીંગણા વીણવા, આપણા ઘરના રીંગણા.
આપણે રીંગણા તો કેતું ના શાક કરે એવા થાય છે. આપણે વીડિયો નથી બતાવે, હાલવા દઈ વીડિયો બનાવી લેવી ને શાક આપણે શું કહેવાય ઉતારી લેવી રીંગણા. આન ક્યાં તો બગડી ગયા છે, સાંયે સાંયે ખરાબ થઈ ગયા છોડવા. સુરત દાદો જો હવે આથમવાની તૈયારીમાં જ છે હવે. રીંગણી છોડ મસ્ત રીંગણા છે હો બા, ઝુમે ઝુમે.
મોટા મોટા થઈ ગયા.
કલ્પેશ કેતો ને એક બી ના રાખીએ એકાદી. મસ્ત રીંગણા હે મિત્રો. એક પગમાં સોઈટી છે. ઉલકા એક છે મોટું ભડથું કરે એવું. ઝીણા ઝીણા ગયું તો ને આ તો ખરાબ થઈ ગયું, નાખી દઈ થોડી. બાકી ઝીણા ઝીણા સ્વીટા છે. આઈ ગયા વૈશાળે બા કે રેવા દેવાનું છે ઈ નહીં. અહીંયા રહ્યું અહીંયા. આ ભલે સોઈટી બી થઈ જાય એનું. અહીંયા સ્વીટા
ઉતાર્યા નથી.
હમણાં કઈ ઉતાર્યા જ નથી. કેવા મસ્ત સાદા થઈ જવાના બા રીંગણા.
થોડાક જ લેવાના.
અહીંયા સોઈટ્યા.
રીંગણાનું શાક ઓછા ખાય. હા,
અમારે હે ને જો ઇધર કેટલા બધા રીંગણા સોઈટ્યા છે, લૂમે ઝૂમે સોઈટ્યા હે ને. અમારે કિશોરભાઈ ને અને બાળકોને બધાને રીંગણાનું શાક ન ભાવે કાબા?
ઓછા રીંગણા. હા, અમને તો ભાવે.
અમારે તો રીંગણાનું શાક હોય ને એટલે મજા આવે. રીંગણાનું શાક ને બાજરાનો રોટલો હોય ને એટલે પછી બીજું કાંઈ ના જોવે, મજા આવે ખાવાની. મજા કેટલા બધા સ્વીટા એમાં.
કેટલા લૂમે ઝૂમે સોટ્યા જો.
પાંદડા ઢકાઈ જાય.
જો કેટલા ભેગા છે.
અહીંયા તો નકરા સ્વીટા, અહીંયા તો સ્વીટા.
બસ એટલા ઘણાય નહીં. જો કેટલા લૂમે ઝૂમે સોટ્યા.
અહીંયા હતા છે. અહીં ક્યાંક જો આમાં નકરા સ્વીટા.
કોઈને ખાવા હોય લઈ જાય હો મિત્ર રીંગણા, અમારે બહુ ઝાઝા થઈ જાય. અહીંયા જાય છે, અહીંયા તે દેખાય છે. આમાં એક જોઈ, એટલે આમાં બે સ્વીટર છે. રીંગણા રીંગણા મસ્ત છે હો મિત્રો. આમાં આપણે કાંઈ દવા નહીં સારી, ઓર્ગેનિક છે આપણે, પ્રાકૃતિક. અહીંયા મસ્ત સ્વીટ રીંગણું. ભાઈ તપેલી ભરી લીધી.
આવું નથી વીણવા.
હાલો કાલ પામજી વરા થઈ ભરથું થઈ જાય.
બસ એક દી ભરતું થાય એમ જ થઈ ગયા છે. રખવાળા છે.
ક્યાં મસ્ત મજાના રીંગણા છે, એકદમ ગુલાબી કે જાંબુડિયા કહેવાય.
ગુલાબી. હા, શી ખબર ક્યાં જામુડા રંગ તો વાદળી હોય,
એ વાત ના આ બોલ્યા છે ને ગુલાબી.
ગુલાબી છે.
હાલો હવે હે ને જો સુરત દાદા આથમવાની તૈયારીમાં છે ને આમાં આપણે લાઇટ વહી ગઈ હતી બપોરે, પછી કાંઈ મેળ આવ્યો નહીં પાવાનો. કાલ સવારે લાઇટ આવે ને એટલે ને પાઈ દઈશું. ચાલો ટાઈટ ચડી ગઈ હવે હે ને હાથ પગ ધોઈ ને કોટ ને ટોપો ને એવું પહેર લઈ એટલે હે ને ટાઈટ વહી જાય. બા તો ના પાડે, હાથ પગ ધોવાય જ નહીં શિયાળામાં. પવન કેવો આવે ટાઢો બોલ. મિત્રો આપણે સુરત દાદા તે આથમી ગયા છે અને વાગી ગયા છે 6 વાગ્યા ને 22 મિનિટ થઈ ગઈ છે. હવે છે ને કુવણ જોયું ને, કુવણ ઢાળિયામાં નાખવાનું છે એટલે ગાયોના પગ હેઠે ખીલે, કેમ કે રાતે હે ને બેસી જાય ને એટલે ટાઈટ ન આવે.
કુંવર શિયાળામાં બહુ ગણ કરે, ટાઈટ ન આવે, ગરમ આવે કે નહીં,
કુવણ હા ગરમ હોય એટલે ટાઈટ ન લાગે ઢોરાને.
ટાઈટ ન લાગે ને મજા આવે એને, પોસું પોસું થઈ જાય ને, ગાડલું થઈ જાય.
હા
આપને કેમ ગાડલું કોક પાછી દે મજા આવે, એમ ઘડે મજા આવે.
હા ને 5-6 દિવસ હે ને ઓલું જે આજ નાખ્યું હોય ને 5-6 દિવસ પછી લઈ લેવાનું, ખાઈડમાં નાખી દેવાનું, ખાતર થઈ જાય ને બીજું પાછું કોરું નાખી દેવાનું. મિત્રો આપણે જો હાથ પગ ધોઈ નાખ્યા, બા ના પાડતા તોય ધોઈ નાખ્યા હાથ પગ.
હા,
મોટર બંધ કર્યો.
મોટર ચાલુ થઈ ગયું. આપણે અત્યારે ફ્રેશ તાજું પાણી ચાલુ કરીને મોટર એટલે મસ્ત મજાનું ગરમ પાણી આવે, એટલે ગરમ કરવું ન પડે પાણી. હાથ પગ ધોઈ નાખ્યા અને જો ટોપો પહેરી લીધો એટલે ટાઈટ ન આવે. ને જો ગઈકાલે હે ને દિવાલ કરી નાખી હતી મેન બાપી, ફોલ્ડિંગ દિવાલ.
ફોલ્ડિંગ દીવા.
પડી જાય ને થઈ જાય કા હટ દે હટ દે થઈ જાય, સવારમાં પાડ દેવાય નહીં.
હા હવે ખોલી નાખવાની અત્યારે.
સવારમાં પાડી દેવાનું.
પૂછ્યું ને તો આ કાગળ છે ને અહીંયા મેં સામે બાંધી જાય થઈ જાય હોત તો પછી ટાઈટ ન આવે.
એક વર્ષ બહુ ટાઈટ આવી હતી, આખા ઠેઠ જ બાંધી આવી.
હા, નાથી આમ આખે ફરતો બાંધી દીધો હતો.
હા, ફરતી તો બાંધી, પણ આ ટાઈટ નથી વચમાં.
હા, ટાઈટ સિવાય એ કઈ નથી. ને દર્શનના મમ્મી બનાવે છે શાક, પછી કરી લઈ વાળું ને પછી મિત્રો હને ગોદડા ઓઢીને સુઈ જાય.
હા, હવાર નથી પડતી, બહુ વાર લાગે છે, હવાર જ નથી પડતી.
ટાઈટ જ એવી આવે, ટૂંટી વળીને સુવું પડે.
હા, ટાઢી હવળવી તા ટાઈટ આવે.
તો હજી એવી ટાઈટ નહીં પડતી.
હા, બહુ ને જેમ નથી આવતી, પવન પડી જાય છે અત્યારે.
હવે હજુ લગભગ 5, 8, 10 દિવસ જાય ને તો વળી પાછી ટાઈટ આવશે, ભૂકા કાઢે એવી.
મિત્રો, હવે આ વાઢિયા પડે આનું શું કરવું? એનું કઈક ઠેકાણું
વાઢિયામાં ઘી ચોપડી દેવાનું નહીં બા?
ગાનું ઘી સોંપી દે.
હા, ગાનું ઘી.
ધૂળ સોટે સામું ના મોટા મોજા તો લેવા જવું પડશે.
મોજા પહેર લેવાના,
આ જો આયા આયા વાઢિયા પડે છે, આ અંગૂઠા ને નખ પાસે પડે.
બૂટ પહેર લેવાના ને મોજા પહેર લેવાના. હા,
અને આ જો હાથે જો આ બધા એવા થઈ ગયા તરડા તરડા, ગમે એ તકલીફ પડતી.
એડા ને ઘી મિક્સ કરી નાખવાનું.
જો
અત્યારમાં સાંભળી સુકાઈ જાય એમાં.
આયા લોહી નીકળે છે, આયા લોહી નીકળે છે, રેઢા આમ પોળા થાય, આમ રેઢા આમ.
અત્યારમાં શિયાળામાં ઠંડો પવન આવે એટલે સાંભળી થઈ જાય કોરી, એટલે ફાટી જાય એટલે હોશ ને બધી.
એનું કારણ છે કે આ છે ને પાણીમાં રે રે કરવાનું આવે ને એટલે વાઢિયા પડે.
તો હાલો હવે હે ને મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.